લક્ષ્મીજીનો લીધો ને એ આવી લક્ષ્મીજીનો લીધો ને પડ્યું પટેલ નામ પટેલો પ્રાણથી પ્યારા રાખું તમને દિલમાં મારા. મારે પટેલો પ્રાણથી પ્યારા રાખું તમને દિલમાં મારા. અને અહીંયા આ જ રીતે સેવાના કાર્યો થતા રહે અને આગળનો દોર, કારણ કે અહીંયા કલાકારો પણ ઝાઝા છે અને અમે તો કાંઈ આપી શકીએ એમ નથી, અમારું ગળું આપી શકીએ એટલા માટે અહીંયા આવ્યા છે. પણ આગળનો દોર અમારા શશીભાઈ સંભાળશે.
Thank you Rajdeepbhai Barot અને વિનતાબેન માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. Thank you. અને હા, અમારા માલધારી સમાજ બધું મફત ના હોય ઠાકર. અને આપણી વચ્ચે જેના માટેનો પ્રસંગ છે એવા આપણા 25 વરઘોડિયા, 25 દીકરી અને 25 આજના જમાઈ આપણી વચ્ચે આવી રહ્યા છે. એકવાર જોરદાર તાલી હાથે વગાડો અને જોરદાર તાલી થઈ જાય. આવું તો કદાચ 25 લાખ રૂપિયા વાપરીએ તોય આવું પોતાનું લગ્ન ના થાય એવું મયપતસિંહ બાપુએ લગ્ન કરાવ્યું છે. અને અમારા રિધમિસ્ટને વિનંતી કે આપણા વરઘોડિયા માટે જબરજસ્ત એન્ટ્રી વગાડો આપણા વરઘોડિયા માટે. બાય બાય. આપણી વચ્ચે તેજસભાઈ દેસાઈ છે, એમનું આપણે હાર્દિક સ્વાગત કરીશું. અમારા તેજસભાઈને કાલોડાની ભાઈ સ્વાગત કરશે, સ્વાગત કરી લો. અને હા, જેમનો વાઈફ હોય એની જોડે બેસજો, પાછા બદલાઈ ના જાય. ના, આવું તકલીફ થાય. આ ભાઈનું સ્વાગત કરી નાખો, આ ભાઈનું, આ ભાઈનું. અને હવે બાકીના અનવર હોય એમને વિનંતી કે તમારું ટ્યુશન પૂરું થઈ ગયું એટલે હા બેસી જાઓ ભાઈ. ભાઈ ભાઈ તમારા ઘેરથી નહીં આવ્યો? આવ્યો છે એમ ને. ખરેખર જીવનમાં બે જ વસ્તુ સાચવવાનું હોય, એક બાઇક ને બીજી વાઈફ. વાંધો નહીં, જરીક હસતા રહેજો હો, જીવનમાં હસવું જરૂરી છે. બાકી આ મામાને ત્રણ અટક આવેલો તો એક વાર અટકમાં દવાખાનામાં નહીં ગયા, કારણ કે જેને પ્રેમ કર્યો હોય ને એનો દિલ તૂટી ગયેલો હોય. અને મારો મામાને તો ફેવિક્વિકનો જ્યુસ પીવડાવી દીધો એટલે એકેય કોણું બાકી ના રહે દિલમાં. પણ આ બધો પૈણી ગયો છે એટલા માટે.
તમને બધાને સમૂહ લગ્નમાં મજા આવી? જેને મજા આવી હોય એક હાથ ઊંચો કરે અને બહુ મજા આવી હોય બે હાથ ઊંચા કરે. અને મારા બાપુ માટે એકવાર, મહિપતસિંહ માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને માતાજીને પ્રાર્થના કરીએ, મારી લીંબચને પ્રાર્થના કરીએ, મેલડીને પ્રાર્થના કરીએ કે આવડું મોટું કાર્ય કરવું ને તાકાતની વાત છે, એટલા માટે એવી તાકાત આપજે માતાજીને, અમારા મહિપતસિંહને. ચાંદીની ગાય, સોનાના કટલા, સોનાની ચૂની અને ભગવદ્ ગીતા મંગળસૂત્ર ચાંદીનું આ અને સાડી, આ બધી વસ્તુ મહિપતસિંહ અને અમારા હેરીભાઈ પટેલ આપણે બધાને આપે છે. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. હા, આપણે અત્યારે આપવા જઈએ. અને અમારા લાઇટિંગ વાળા ભાઈને વિનંતી કે અમારા વરઘોડિયા તૈયાર થયેલા છે નવા નક્કોર, એક એક કિલો મેકઅપ કરેલો પણ આજે ઉતરી ગયો છે, એટલે ફરીવાર ફૂલ લાઇટિંગ કરી દો. અને ખરેખર ભાઈ તમે બહુ સારા લાગો છો મિત્ર. વાહ. અને પહેલું લગ્ન છે પરમાર અર્જુનભાઈ જીતુભાઈ ગેરતપુર અને ગોહિલ કુંજલબેન બુધાભાઈ. કોણ છે ભાઈ? અર્જુનભાઈ. વાહ અર્જુન, શું નામ છે ઘેરથી? ઊભા થઈ જાઓ. કેવું લાગ્યું આજનું લગ્ન? ઊભો થઈ જાઓ. આપ આપો માઈક. અને સતીશ અને સાઈના.
ચલો.
1 થી 5. આવો બધા. સાચું ભાઈ, આજનું લગ્ન કેવું મજા આવી ને ભાઈ? અહીંયા કુંવારા કેટલા છે? એકવાર હાથ ઊંચો કરો ભાઈ. આપવાનું ચાલુ રાખો આગળ. આપી દો, આપી દો હેરીભાઈ, આપી દો. પેલા અમારા વનરાજભાઈ ઉતારા પાડે. એકવાર અમારા
યસ, હાલો હાલો, પ્લીઝ હાલો.
અમારા હેરીભાઈ તરફથી ચાંદીની ગાય, સોનાના કટલા અને સોનાની ચૂની અને ભગવદ્ ગીતા તથા મંગળસૂત્ર ચાંદીનો આપે છે. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય ભાઈ.
વાહ. આગળ ચાલુ રાખજો.
અને જીવનમાં જે અટકો, આ વનરાજભાઈ એવું કહે છે કે ભગવદ્ ગીતા વાંચજો, પણ હવે કાલે જ અટકી જશે. બકા વાંચજો હો, ફ્રી પડી. વાહ મોજ.
અમે બંને મળીને દર અઠવાડિયે 5 જોડા પરણાવવાના છીએ. સો એકવાર જોરદાર તાલી પાડજો ભાઈ માટે. વાહ.
એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને જે પણ વરઘોડિયાનું અહીંયા આપણે ગિફ્ટનું પતે, આપણે પછી નીચે ઉતરીશું, બરોબર?
અલ્પેશભાઈ,
ઓકે, પોતાની જગ્યા લઈ લઈશું આપણે. હા, પતી ગયું. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, બધી ગિફ્ટ આવી ગઈ. આવી જાઓ આપણે બધા પાસે.
thank you, શુભેચ્છાઓ, ખૂબ આગળ વધો. છે કે તમારું લગ્ન અહીંયા પત્યું નથી, શરૂ થયું છે અને જ્યાં ટકશો અમે તમારી સાથે છીએ. એવું નથી કે ખાલી લગ્ન કરાયા, આખી જિંદગી એક પિતા તરીકે તમારી તમામ જરૂરિયાતો પૂરી કરવાની જવાબદારી હું લઉં છું.
હો. અને આપણી વચ્ચે બીજા 5 જોડા, આપણે આ 5 જોડા જગ્યાએ બેસી જાય, પછી બીજા 5 જોડા આવશે. આપણી વચ્ચે દિવ્યાબેન ચૌધરી આવે, એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. પધારો બેન.
ત્યાં સુધી બીજા પાંચ આવી જાઓ, તૈયાર રહેજો.
અને હેરીભાઈને વિનંતી કે બીજા 5 આપણી વસ્તુ આપણે તૈયાર રાખીએ. હા હા,
આવી જજો.
અમારા સ્વયંસેવકને વિનંતી.
ભાઈ, તમે એક કામ કરો, તમારા લીગલી લગ્ન બી અત્યારે કરવાના છે, તમને સર્ટિફિકેટ મેરેજ બી આપવાનું છે. તમે ત્યાં સીધા પાછળ સહી કરવા જતા રહો.
અને બીજા પેલા તો
ક્યારે જવાનું છે એમને? અહીંયાથી જવાયું છે, ફરીને ત્યાં સીધા સહી કરવા જતા રહો. ચલો, તમારા લીગલ લગ્ન બી થઈ જાય, મેરેજ સર્ટિફિકેટ બી આપી દેશું.
બાજુવાળા દાદરાથી આવો,
યસ, મજામાં છો? યસ.
બેસી જાઓ, બેસી જાઓ બેન. ઓ બેન, ઓ બેન, અર્જુનભાઈ આમ જતા રહો.
અવ્યવસ્થા ના કરશો, થોડીક સહકાર આપો. બહાર નીકળે છે, આપો, બહાર નીકળે છે, તમે ત્યાં ઉભા રહો, આવી જાઓ. ચલો, બહાર નીકળે છે, ચિંતા ના કરશો. ભાઈ, એમને ત્યાં સહી કરવા સુધી પહોંચાડજો. મહિપાલ, એમને સહી કરવા સુધી પહોંચાડજો. એમના મેરેજ સર્ટિફિકેટ બી અહીંયા તૈયાર થઈ રહ્યા છે. યસ, પ્લીઝ,
કોકનું એટીએમ મળ્યું છે નિર્મલ રાવલનું, અમારા સાઉન્ડ વાળા ભાઈઓ લઈ લે. આવી જાઓ, આપણે 1 થી 5 બીજા જોડા આવી જાય. અને એકવાર આપણા હેરીભાઈ માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય ભાઈ, કારણ કે 25 25 જોડાને આટલું બધું આપવું બહુ મોટી વાત કહેવાય. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય.
વસ્તુઓ તૈયાર રાખજો ફટાફટ. યસ, આ બાજુ રેડી. કોઈક નવું આવે છે. 3 સ્ટાર્ટ. વાહ, જરૂર લાવે હે. વાહ ભાઈ વાહ.
વાહ,
તમે લોકો ધાર્યું તો તમારા લગ્ન આવા થશે અને આટલા બધા કલાકારો તમારા લગ્નમાં આવશે? આ તો ક્યારે સપનામાં?
ભાઈ, ગીતા આપી દો, ભગવદ ગીતા બધાને. બધાને ભગવદ ગીતા એક એક આપી દો, એક એક ચપ્પલ એક એક આપી દો.
હા, અને બોડીગાર્ડને વિનંતી કે એક દાદરે જવા દેજો અને બીજા દાદરે આવવા દે. પેલા પેલા ભાઈઓને થોડા પાછા લઈ જાઓ ને મિત્રો.
થોડી જગ્યા છોડ દેજો પ્લીઝ.
આવી જાઓ, આવી જાઓ, જેમને મળી ગયું હોય રજા લે.
તમારે સહીઓ કરવા ત્યાં જવાનું છે, તમારું મેરેજ સર્ટિફિકેટ તૈયાર થઈ ગયું છે, બરાબર? પહોંચી જાઓ.
અને તમે બીજા દાદરાથી આવજો, 5 જણા આવજો.
યસ, માં તૈયાર છે. ચલો, તમે સહીઓ કરવા પહોંચી જાઓ ત્યાં ફટાફટ, ફટાફટ. આપણે ખાસ એક બીજી જાહેરાત કરીએ છીએ. આજે જ આવતું એક સમૂહ છે, સમૂહની તારીખ ડિક્લેર કરીએ છીએ.
હાજુ
18/1/2026 ફરી સમૂહ થવાનો છે, બરાબર? સો 18 તારીખે ફરી મળવાનું છે. ફરીવાર તમને બધાને જાહેર આમંત્રણ. બહુ નવું અને બહુ ગજબનું થવાનું છે. અને હવે ગુજરાતની તમામ એ દીકરીઓને કહું છું કે તમે ચિંતા ના કરતા. તમે ગુજરાતના કોઈ પણ ખૂણામાં રહો છો, કોઈ પણ સમાજના છો, કોઈ પણ ધર્મના છો, તમારે જો લગ્ન કરવા છે, ખાલી તમારે લવલ પહોંચવાનું છે, બાકી બધું હું જોઈ લઈશ. આવો 18 અત્યારે નક્કી 5 કરીએ, પણ કદાચ 25 આવે તો ના નહીં પાડી, જોઈ લઈશું. યસ, પ્લીઝ ચાલુ કરો.
આપણે ફટાફટ બધાને ગિફ્ટ આપીશું આપણે.
અને ખાસ બીજી પણ એક જાહેરાત છે. મારા આસપાસના જેટલા પણ ગામડાઓ છે બધાને કહીશ, આ જગ્યા કાયમ માટે લગ્ન માટે ફ્રીમાં આપવામાં આવશે. તમારે જો સમૂહ લગ્ન ના કરવું હોય, તમારે ધામધૂમથી કરવું હોય ને આ જગ્યા જોઈએ તો બધાને મફત મળશે. આ જાહેરાત કરી છે આ જગ્યાથી. સો આ જગ્યા હવે ઓલવેઝ એ તમામ દીકરીઓ માટે વાપરવાની છે. શું થયું? જમવાનું છે છોકરીઓને? નહીં લાગી ભૂખ? ના પાડે છે. જો ના જમવાને મારી છોકરીઓ જમતી છે. એટલે કીધું એમને, એક દિવસ તમારા બધાના બી લગ્ન આવી રીતે હું કરાવડાવીશ, ચિંતા ના કરતા. અહીંયા જ આપી દો. ઘણા મહેમાનો આવ્યા છે, એમનું કદાચ માન સન્માન નથી જાળવી શકે, એના માટે માફી માંગુ છું. બહુ જ વધારે તકલીફ જેવો સમય છે, પણ માફ કરજો, એના માટે માફી માંગુ છું.
નેક્સ્ટ, તમે બી જતા રહો ભાઈ, જતા. યસ યસ, મારા ભાઈ આભાર. અને આ પ્રેમ તમે જે આપે ને એ જિંદગીભર યાદ રહેશે મારા ભાઈ. Thank you Vanitaben. મારી દિલથી જ મેં ભાઈને કીધું, હું વનિતાબેન લીધા વગર આવો તો મેં કહેવા નહીં દઉં.
અને આપણી વચ્ચે જ્યારે વરઘોડિયાને ગિફ્ટ આપી રહ્યા હોય ત્યારે
નેક્સ્ટ, રેડી, thank you, આભાર. હવે લીગલી સહી કરવા પહોંચી જાઓ.
હર્ષભાઈ છે, આવો. બંને 25 વરઘોડિયાને ભગવદ્ ગીતા આપવાને આપે છે. આવો આવો, પધારો. એમનું સ્વાગત અમારા સરપંચ કરશે. ગુલદસ્તા લઈ લો. આવી જાઓ. પાર્થભાઈ અને હિરેનભાઈ દિલવાડાનું હાર્દિક સ્વાગત થઈ રહ્યું છે. આમને લઈ લો, પિંકીબેન કરશે.
તો હવે કાર્યક્રમ ચાલુ કરીશું ભાઈ.
અને એકવાર ફરીવાર
સો ખાસ હવે પછીના જેટલા પણ સમૂહ લગ્ન છે, આ સમૂહ લગ્નનો બધો ખર્ચો હેરીભાઈ તરફથી હતો, એટલે આપણે ના પાડી હતી કોઈની સાથે ડોનેશન નથી લેવાનું. પણ હવે પછીના જેટલા પણ સમૂહ લગ્ન થવાના છે એ તમારા બધાના સહકારથી થવાના છે. સો કોઈની ઈચ્છા હોય તો ચોક્કસથી જણાવજો.
હલો.
Thank you.
અને આપણી વચ્ચે હવે દિવ્યાબેન ચૌધરી છે, પધારો બેન. અને દિવ્યાબેન ચૌધરી મારી વાર જબરજસ્ત તાલી થઈ જાય, અમારા પિંકીબેન કરશે. મહીપતસિંહ પધારો.
Yes Divyaben
હા, આવો આવો, આરામ આવો, કરો, આવો.
ભાઈ,
અમારા જય ગોગા મહારાજ. હા, અમારા ચૌધરીનું સ્વાગત કરી નાખો, એમના મિસ્ટર છે.
thank you.
ના ના, બંને નામ ચલાવો, એમના લગ્નમાં બધે ગઈ રહ્યો. અને દિવ્યાબેનને વિનંતી કે આજના પ્રસંગને અનુરૂપ થોડું ગઈ નાખે તો મજા આવે. લો.
હાલો હાલો. આજે મહિપતસિંહ ફાઉન્ડેશનમાં આવું સુંદર મજાનું કાર્ય, 25 દીકરીઓના સમૂહ લગ્ન, પ્રથમ સમૂહ લગ્ન પ્રસંગે આવેલા દરેક મહેમાનોનું દિવ્યા ચૌધરી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. સમગ્ર આ પ્રસંગના દાતા મારા પિંકીબેન, મારી બેન ગણો, બેનપણી ગણો, બધું જીગરજાન મારી પિંકીબેન ના સાથ અને સહયોગથી આવું સુંદર મજાનો કાર્યક્રમ અમારા હરિભાઈ, ભગવાન માતાજી એમને ખૂબ ખૂબ આપે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. અને મહિપતસિંહ ના ફાઉન્ડેશન, એમના હાથ નીચે આટલા સુંદર મજાના કાર્યો થાય છે. મહિપતસિંહ બાપુને પણ માતાજી ખૂબ ખૂબ શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને બે લીટી ફક્ત ગાવી છે અમારા બેન માટે, પિંકીબેન માટે, અમારા મહિપતસિંહ બાપુ માટે. હાલો.
સુર આપજો. બાપુને જોરદાર તાળીઓથી વધાવજો. બે હાથ ઉપર કરીને જોરદાર તાળીઓ થઈ જાય. હા, અને ફ્લેશ લાઇટ ચાલુ કરીને મારો આ ગીતમાં આપ સૌએ સાથ આપવાનો છે. પોતપોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરજો. અને આ ગીત અમારા મહીપતસિંહ બાપુ માટે, અમારા પિંકીબેન અને હરિભાઈ માટે ગાવું છે.
અને દરેકને વિનંતી કે આજનું સમૂહ લગ્ન ગમ્યું હોય, અમારા મહીપતસિંહનું કામ ગમતું હોય તો એકવાર મોબાઈલ કાઢીને ફ્લેશ લાઇટ ચાલુ કરી નાખો. બેટરીની ચિંતા ના કરો. દરેક વ્યક્તિ અને જેને મોબાઈલ ના હોય તાલી પાડજો. હજી બધી લાઈટ ચાલુ થઈ ગઈ છે.
હોય દુઆ કરું દિન રાત, હે મારી દુઆ કરું દિન રાત, મહીપતસિંહ બાપુને વાંચવીને રાખજે. અમારા પિંકીબેન અને હરિભાઈને એ માડી હાચવીને રાખજે. માંગુ છું પહેલીને છેલ્લી વાર રે, દુઆ કરું દિન રાત, મહીપતસિંહ બાપુને વાંચવીને રાખજે. અમારા હરિભાઈને માં હાચવીને રાખજે. Thank you, thank you, thank you so much. Okay, હા, જે ગીતથી તમે બધા મને ઓળખો છો અને એ ગીતની ફરમાઈશ છે, એ ગીતની રજૂઆત કરવી છે ત્યારે. હા, એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ, ભલે રુદિયાના રજવાડે કાનાનો રાજ, પણ પ્રેમ તો અધૂરો રહ્યો, પણ પ્રેમ તો અધૂરો રહ્યો. ભગવાન તો ભૂલો પડ્યો, ભગવાન ભૂલો પડ્યો. એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ, ભલે રુદિયાના રજવાડે કાનાનો રાજ, પણ પ્રેમ તો અધૂરો રહ્યો.
ભગવાન.